સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે સોમવાર. પંચાંગની વાત કરીશ તો પોષ મહિનો, કૃષ્ણ પક્ષ, સ્વાતિ નક્ષત્ર, ધૃતિ યોગ, તુલા રાશિનો ચંદ્ર, ધન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે આઠ અને તેત્રીસ મિનિટથી નવ ને ત્રેપન મિનિટ સુધી છે અને યમઘંટ અગિયાર અને ચૌદ મિનિટથી બાર અને પાંત્રીસ મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. વાલા મિત્રો, સારું અને શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે પણ વાલા મિત્રો કોઈ સારું મુહૂર્ત અથવા ચોઘડિયું લેવું જોઈએ, જેમાં અભિજીત ઉત્તમ મુહૂર્ત છે. બાર અને ચૌદ મિનિટથી બાર અને સત્તાવન સત્તાવન મિનિટ એનો સમય છે. તો એ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરી શકો, શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયમાં વહેલી સવારે તમારે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી હળદર પાણીમાં હલાવી દેવાની. પાણીમાં હળદર મિક્સ થઈ જાય, એ મિક્સ થયેલા પાણીથી જ તમારે સ્નાન કરવાનું, નાહવાનું. તેની અંદર તમે ચોખ્ખું પાણી ઉમેરી શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. આટલું કાર્ય થઈ જાય ત્યાર પછી વાલા મિત્રો તમારે એક દૂધનું તિલક કપાળમાં કરવાનું છે અને નાભી પર કરવાનું છે. તમારી પાસે સફેદ ચંદન હોય તો સફેદ ચંદનનું પણ તમે તિલક કરી શકો નાભી પર અને કપાળમાં. સફેદ ચંદન ન હોય તો દૂધનું તિલક કરશો તો તમારે ચાલશે. વાલા મિત્રો, આટલું કાર્ય થઈ જાય, મહાદેવજીના મંદિરે જવાનું છે. મહાદેવજીના મંદિરે જઈ દૂધ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. તમારાથી અભિષેક ન થાય તો કોઈ વાંધો નહીં, સફેદ કાગળ લેવાનો, એમાં તમારે તમારી કોઈ પણ ઈચ્છા લખવાની અને લીલી પેનથી લખવાની. ગ્રીન પેન હોવી જોઈએ, ગ્રીન સહીવાળી પેન હોવી જોઈએ. અને તે સફેદ કાગળમાં તમારે તમારી કોઈ પણ એક ઈચ્છા લખવાની અને ચોવીસ કલાક માટે તે ઈચ્છા તમારા પોકેટની અંદર રાખવાની છે. એ ચિઠ્ઠી તમારા ખિસ્સામાં રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા તમે કોઈ પણ દેવ મંદિરે જઈને તમે એ ચિઠ્ઠીને મૂકી આવી શકો. વાલા મિત્રો, સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગ ભૂષંડી રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. સુતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જવાનું.
વાલા મિત્રો, જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને સોમવારના દિવસે છે, એવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપા તમારા ઉપર થાય, તમે રાજી રાજી રહો, બસ એ જ પ્રાર્થના છે. ઉપાયના સંદર્ભમાં વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક પણ કરવાનું. સાથે સાથે તમારી કોઈ પણ એક વિશ સફેદ કાગળમાં લખવાની અને પોતાના પોકેટમાં રાખવાની. સંધ્યાકાળ થઈ જાય, સૂર્યાસ્ત થઈ જાય પછી તમારે દૂધ અને પૌવા નાના નાના બાળકોને વેચવાના છે, અથવા દૂધમાંથી બનેલી કોઈ પણ વસ્તુ તમે નાના નાના બાળકોને વેચી શકો. સાથે ગાયોને ઘાસનું દાન કરવાનું છે. બીજું ખાસ પ્રાર્થના, કોઈ પણ મહાદેવ મંદિરના પૂજારીને સફેદ વસ્ત્રનું દાન કરવાનું છે. મહાદેવ મંદિરનો પૂજારી ન હોય અને તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને સફેદ વસ્ત્રનું દાન કરશો અથવા કોઈ બ્રાહ્મણને સફેદ વસ્ત્રનું દાન કરશો તો પણ આખું વર્ષ ઉત્તમ પરિણામ તમને મળવાનું છે. જેમની મેરેજ એનિવર્સરી બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સોમવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારેમાં સ્નાન કરવાનું, પોતાના માતા પિતાના આશીર્વાદ લેવાના, વડીલોના આશીર્વાદ લેવાના. ત્યાર પછી ગૌશાળામાં જવાનું. ગૌશાળામાં જઈ અને ગાયોને ઘાસનું દાન કરવાનું અથવા લીલું ઘાસ આપવાનું. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, કોઈ પણ અનાથ આશ્રમમાં જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરવાનું છે, દૂધનું દાન કરવાનું છે અને ફળોનું દાન કરવાનું છે. આટલું કરી દો વાલા મિત્રો, બસ આટલું જ કરશો, પતિ પત્નીનું આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, યુટ્યુબ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો, કારણ કે જ્યારે જ્યારે હું નવો વિડીયો બનાવીને મૂકીશ ત્યારે તરત જ તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન આવી જશે અને તરત જ તમે વિડીયો જોઈ શકશો. વાલા મિત્રો, બીજી એક ખાસ વાત કહી દઉં, મારા ફેસબુકનું પેજ છે જેનું નામ છે Dushyant pathak. તો મારા પેજને લાઈક કરજો અને મારા વિડીયોને તમે શેર કરજો. હું વિડીયો શેર કરવાનું એટલા માટે કહું છું કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચી જાય. કારણ કે આ કોઈ ચમત્કાર નથી કે ચોવીસ કલાકમાં પરિણામ મળવાનું નથી. નિયમિત આ ઉપાય કરશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર ગ્રહો બેલેન્સ થશે તો વાલા મિત્રો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન, સંઘર્ષ બધું દૂર થશે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.